નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ કિસાન મોરચાના નવનિયુક્ત પ્રમુખ અને આ જિલ્લાના કિસાન પુત્ર તેમજ બૂથથી લઈ અને જિલ્લા ભાજપ સુધીનું કાર્ય કરનાર હિરેન હિરપરાનો ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો હતો. આ અભિવાદન સમારોહની અંદર જિલ્લાભરમાંથી હિરેન હિરપરાના ચાહકો તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, તેમજ હિરેન હિરપરાને ફૂલડે વધાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે અમરેલી જિલ્લા ભાજપના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા, જેમાં અમરેલીના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અતુલ કાનાણી, પૂર્વ મંત્રી શ્રી બાવકુ ઉધાડ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ડૉક્ટર ભરતભાઈ કાનાબાર તેમજ પ્રદેશ બક્ષીપંચના પૂર્વ મંત્રી મયુરભાઈ માંજરિયા સહિતના લોકો હાજર રહ્યા હતા. પોતાના પ્રાસંગિક પ્રવચન દરમિયાન હિરેન હિરપરાએ જણાવ્યું હતું કે પાર્ટીએ મને એક નાના કાર્યકર્તાને ખૂબ મહત્વનું પદ આપેલ છે, તે બદલ તેઓએ અમરેલી જિલ્લાના ભાજપના સંગઠનના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને નેતાગણનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ આગામી દિવસોની અંદર પ્રદેશ કિસાન મોરચા દ્વારા સમગ્ર રાજ્યની અંદર ખેડૂતલક્ષી કાર્યો કરી અને સંગઠનને મજબૂત બનાવવાનું કાર્ય પણ શ્રી હિરેન હિરપરાની આગેવાની નીચે થશે તેવું પણ રાજકીય નિરીક્ષકો કહી રહ્યા છે. પરંતુ આજ રોજ યોજાઈ રહેલા આ કાર્યક્રમમાં જિલ્લાભરમાંથી ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હિરેન હિરપરાની ફૂલડે વધાવી તેનો ભવ્ય અભિવાદન સમારોહ યોજ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલા Raftaar, ફારૂક બિલખિયા, અમરેલી.